બનાસકાંઠા જિલ્લાના જગવિખ્યાત અંબાજીના ભાદરવી મહામેળાનો સોમવારથી શુભારંભ થઈ રહ્યો છે. તેથી લાખો પદયાત્રિકોની સેવા માટે અંબાજીને જોડતા માર્ગો ઉપર ઠેર ઠેર સેવા કેમ્પોના શમિયાણા બંધાવા લાગ્યા છે. વિવિધ સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા માઈ ભક્તોને રસ્તામાં કોઈ પણ જાતની અડચણ ના પડે તેવા હેતુસર વિવિધ સેવા કેમ્પ ધમધમતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા તેમજ ધરપડા ગામના ગ્રામજનો દ્વારા સતત વીસ વર્ષથી મા અંબાના ભાવિકો માટે સેવા કેમ્પ કરવામાં આવી રહ્યો છે. આ સેવા કેમ્પનું આજરોજ ડીજે અને અબીલ ગુલાલની છોડો વચ્ચે પ્રસ્થાન થયું હતું. શ્રી અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેમ્પનું જલોત્રા મુકામે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ જૂના ડીસા ગામેથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને જૂના ડીસાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પમાં ખીચડી કઢી, ચા નાસ્તો તેમજ મેડિકલ સેવા સાથે રસ્તામાં ચાલતા ભાવિક ભક્તોના થેલા તેમજ ચપ્પલ તૂટી ગયા હોય તો પણ આ સેવા કેમ્પમાં સાધી આપવામાં આવે છે. અનેક દાતાઓ દ્વારા આ સેવા કેમ્પમાં દાન આપવામાં આવે છે. આયોજકોએ તમામ દાતા અને સહયોગીઓનો આભાર વ્યક્ત કરી અંબાજી જતા પદયાત્રિકોને આ સેવા કેમ્પનો લાભ લેવા અપીલ પણ કરી હતી.
મિત્ર મંડળ જૂના ડીસા ધરપડા, અ, અમારે જલોત્રા મુકામે અમારો કેમ્પ જાય છે. મહાપ્રસાદ રૂપે ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, લીંબુ સેવા, ચા સેવા, આરામ સેવા અને અમારી અનોખી સેવા એવી છે કે યાત્રાળુઓના બૂટ, ચંપલ કે થેલા તૂટ્યા હશે એ પણ અમારા કેમ્પ ઉપર નનુભાઈ પુનડિયા રિપેરિંગ કરી આપે છે અને આ અમારા કેમ્પનું વીસમું વર્ષ છે. જય અંબે, જય અંબે, જય અંબે.